માનનીય આચાર્ય શિક્ષકગણ, અહીંયા પધારેલ મહેમાનશ્રીઓ તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે મારા માટે મારી જિંદગીનો સૌથી ખૂબસૂરત પલ છે. આજે હું અને મારા પરિવાર વતી મારા માટે ગૌરવનો દિવસ છે, કેમ કે મારું બચપનથી સપનું હતું કે એક દિવસ કંઈક તો એવું કરવું છે જેનાથી મારા માતા પિતા અને મારા પરિવારનું નામ રોશન કરવું છે. કંઈક તો એવું કરવું છે જેનાથી મારા શાળાનું, મારા ગામનું અને મારા સમાજનું નામ રોશન થાય છે. એક દિવસ કંઈક એવું કરું જેનાથી મને રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો મોકો મળે. પણ ખબર નથી કે નસીબ એટલા સારા હશે કે એટલી જ નાની ઉંમરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો મોકો મળી જશે. આ ગયા 2 વર્ષ પહેલાં મારા પિતાશ્રીને આ મોકો મળ્યો હતો અને આ 2 વર્ષ પછી આ જ મોકો મને મળ્યો છે. હું મારા પરિવાર વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું, મારા ગુરુજનો અને આ સમાજનો, અને મને અહીંયા સુધી સપોર્ટ સિસ્ટમ છે જે મારી ફેમિલી, તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે મને એટલા ઊંચે સ્તરે અને અહીંયા એટલી પ્રગતિ કરાવી છે કે આજે હું એટલા ગમે તે લોકોના સામે ગમે તે રીતે બોલી શકું છું, જ્યારે મને કંઈ ઇસ્પિરાજ હોતી નથી. ના કેસરી રંગ મારો છે, ના તો લીલો રંગ મારો છે, ના તો કેસરી રંગ મારો છે, ના તો લીલો રંગ મારો છે. અરે મારો તો ધર્મ હિન્દુસ્તાન છે, અરે મારો તો ધર્મ હિન્દુસ્તાન છે.
શાબાશ, શાબાશ.
તિરંગો મારો છે, આખો આખો તિરંગો મારો છે. कुछ नशा तिरंगे की आन का है, कुछ नशा हिंदुस्तान की शान का है। हर जगह लहराएंगे तिरंगा, क्योंकि ये हिंदुस्तान की सम्मान की बात है। આપણે આપણા બાબા સાહેબ ડૉક્ટર આંબેડકર બાબા સાહેબ કહે છે, પહેલાંથી જ કહે છે કે આપણો તો એક જ છે. આપણે પહેલા જન્મ ત્યાંથી તો મૃત્યુ સુધી આપણે એક જ છીએ. જે છીએ એ આપણે ભારતવાસી છીએ. ના મને એમ પૂછો કે હું હિન્દુ છું કે મુસલમાન, ના મને એમ પૂછો કે હું ઈસાઈ છું કે શીખ, બસ હું તો એક જ છું, એ છું હિન્દુસ્તાની. બસ હું તો એક જ છું, એ છું હિન્દુસ્તાની. સૌથી પહેલા હું આપણા વીર શહીદો છે તેમને ખૂબ ખૂબ મારા કોટી કોટી નમન કરું છું, જે પોતાનું સ્વર આપણા માટે ચરણોમાં મૂકી દે છે. જ્યારે કોઈ ઘરમાંથી એક શહીદ જાય છે ત્યારે આપણા માટે તો એ ઇન્સાન મરી ગયો તેમ હોય છે, પણ જે ઘરમાંથી શહીદ જાય છે એ ઘરની તો રોટીઓ રોટીઓ ચલી જાય છે, એ ઘરની તો રોટીઓ રોટીઓ ચલી જાય છે. એ માતા પિતા પર અને એ વિધવા સ્ત્રી પર શું વીતે છે એ તો એ ઘરવાળાઓને જ ખબર હોય છે. તેથી આપણે જ્યાં પણ જે શહીદ હોય કે જ્યાં પણ આર્મીવાળા કે કોઈ આપણા દેશ જવાની મળે તેમને જય હિન્દ કહેતા શીખો. જય હિન્દ કહેવું એટલે કંઈ આપણે તેમનું સન્માન કરતા નથી. જય હિન્દનું મિનિંગ તો એમ થાય છે, જય એટલે વિજય અને હિન્દ એટલે હિન્દુસ્તાન. જય હિન્દનું મિનિંગ થાય છે આપણા દેશનો વિજય થાય. એટલે જ્યારે પણ કોઈ સામે આપણને મળે તો તેમને દિલથી સન્માન કરો, કેમ કે તે આપણા માટે આપણા દેશની રક્ષા કરે છે, પોતાનું બલિદાન આપણા માટે કુરબાન કરી દે છે. સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને છેલ્લે આટલું જ કહીશ. કહેવું તો મારે ઘણું છે, પણ જેમ અહીંયા હું 1થી 8 વર્ષ ભણી છું, મારા ગુરુજનોએ મને બહુ સપોર્ટ કર્યું છે. હું અને મારો પરિવાર આ શાળાના બાળકો અને ગુરુજનો માટે હંમેશા તત્પર રહીશું. Thank you so much. જય
બસ, શાબાશ, શાબાશ.